પશ્ચિમ કચ્છ એલસીબીની ટીમે સોશિયલ મીડિયા પર સસ્તું સોનું અને નોટોના બંડલોના લોભ આપીને લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. પોલીસને ખાનગી બાતમી મળતા ટીમે અંજાર વિસ્તારથી મુખ્ય આરોપી અઝરુદ્દીન કાસમ શાહ શેખને ઝડપી પાડ્યો, જ્યારે ગેંગના અન્ય ચાર સભ્યો ફરાર હોવાનું સામે આવ્યું છે. દરોડા દરમિયાન પોલીસે 14,98,000 જેટલો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેમાં 99,30,000ના નકલી નોટોના બંડલો પણ હતા. રૂપિયા 2,13,000 જેટલી રોકડ રકમ હતી અને 11 નકલી સોનાના બિસ્કિટ હતા, તેમજ 12.70 લાખની કિંમતનું સાચું સોનાનું બિસ્કિટ પણ મળી આવ્યું. Mobile phone, SIM card, box જેવી સામગ્રી પણ જપ્ત કરવામાં આવી છે. આરોપીઓ સોશિયલ મીડિયા પર નોટો ગણી બતાવતા લોભામણા વીડિયો બનાવી લોકોનો વિશ્વાસ જીતતા હતા અને પછી સોદાબાજી સમયે ખોટો મુદ્દામાલ આપીને ભાગી જતા હતા.
છે પશ્ચિમ જિલ્લામાં નકલી સોનું પધરાવવાના અને એવા બધા ઘણા બધા બનાવો પાસ્ટમાં બનેલા છે, જે અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબે ખાસ સૂચના આપેલી કે આવા બનાવો વધુ ના બને એ માટે તકેદારી રાખવી. જે આધારે અત્રેના એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા એલસીબીને ખાસ આ બાબતે કાર્યવાહી કરવા જણાવવામાં આવેલું હતું અને એના આધારે ટીમો બનાવીને જુદા જુદા વિસ્તારોમાં એ લોકો વોચ પેટ. જો આ ઈસમોએ તમારી સાથે કોઈની પણ સાથે આ પ્રમાણેની છેતરપિંડી કરી હોય તો આગળ આવવા અને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પોલીસને સાથ આપવા વિનંતી છે. ફરાર આરોપીને શોધવા માટે એ બે આરોપી તો આના ભાઈ છે અને બીજા પણ બે આરોપી છે.